ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના 10:30 થઈ ગયા છે અને આ બાજુ જો બપોરની જમવાની રસોઈ બનવા માંડી છે ફૂલ ક્વોન્ટિટીમાં. તો જો એક તપેલી શાક બનાવી નાખ્યું છે બટેકાનું અને કુકર મૂકે છે અને આમાં છે ઈદડા, જે કે બધાના ફેવરિટ હોય છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ એટલું બધું આજ બનાવવાનું છે?
કાંઈ નહીં, આજે બધું બેનું ને બધાને બોલાવ્યા છે, એ બાને બધા ભેગા થાય એમ એટલે.
તો ગાઈઝ, બધી બહેનો છે ને આજે આપણી ઘરે આવવાની છે અને જમવાનું એવું છે 5-6 વાગ્યા લગી આખો દી રોકાવાની છે, એટલે બન્યા રહેજો બ્લોગમાં.
5-6 નહીં, સાંજે, સાંજ સુધી આખો દિવસ.
હા, 8 સાંજ. તો જો આ બાજુ રસોઈનું કામ ફૂલ હાલે છે. ઋષિભાઈ હુઈ ગયા છે એટલે આપણે મળાવતા નથી. થોડીક વાર કમો પછી બધા આ બેનો આવી જાય ને ત્યારે મળાવશું. બાકી આ બાજુ જો મમ્મી બેસી ગયા છે રસ કાઢવા માટે. એને મમ્મી ખાટો ન નીકળે હો, ગળ્યો છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ના ના, ખાટો નથી, ગળ્યો છે. હા,
તો જો રાજાપુરી હતી ને એ પાકી ગઈ છે, આવી જ થાય છે એમને હવે લીલી જેવી તે પીળી નથી થતી આખી.
એવી થાય છે, લીલા જેવી નહીં. એટલે બે ભેગો કરશું એટલે વાંધો ન આવે.
હા, વાંધો નહીં આવે.
કેસર ને રાજાનો.
ચાલો, મસ્ત મજાનો રસોઈ નીકળે છે. ઉનાળામાં કેરીનો રસ કોને કોને ભાવે કહેજો. ના 12 વાગી ગયા છે ને જો બધા લોકો આવી ગયા છે, પણ પેલા છે ને જમવાનો ટાઈમ થઈ ગયો, જમવા બેસી જશે. જમવામાં તમને મેનુ તો ખબર પડી જ ગઈ છે. જો આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે અને ચાલો ડીશ રેડી થઈ છે. બધા લોકોએ છે ને જમી લીધું છે. હવે બધા બેનું જમવા માટે બેસવા. હા, પણ તમે બેનું જેન્ટ્સે બધાએ જમી લીધું છે. જો અમીષા છે, કેમ છે?
બહુ સારું છે.
બહુ સારું છે ને. આ બાજુ રાધિકા આવી ગઈ છે, મિત્તલ છે. હા, મિત્તલ તો હવે કેટલા દી રોકાવાનું તારે?
અહીંયા મંગળવાર લગી.
મંગળવાર પછી
હા, પછી સંજય મામા ન્યા.
તો ગામડે જવાનું હતું ને તારે મંગળવારે?
30 તારીખ પેલા ના ના ગામ.
30 તારીખે.
એન પછી મંગળવાર.
હેમાલી આવી ગઈ છે અને સંજુ અને પ્રીત આવી ગઈ છે. પણ આ બેનું જયારે બધી ભેગી થાય ને તે ગમે ત્યાં ટ્રીપ પ્લાન કરે, પણ ખાલી વાતોમાં ટ્રીપ પ્લાન કરે છે. એવું કેમ થાય છે?
આજે સિક્રેટ રાખવાનું સમય જાશું ને તો જ અમે બતાવશું.
હે, જાહુ તો જ કેહો એમ.
હા, જાશું તો જ કે.
પણ મને લાગતું નથી જાહો કઈ.
મને નથી લાગતું, પણ હવે તૈયાર કરવી બધાને કેમ.
હે,
બી પોઝિટિવ. અમે જઈશું, અમે જવાના જ છીએ, ફાઇનલ જ છે.
હા, બી પોઝિટિવ, સોરી.
જવાના છે એમ કે છે, પણ હવે થઈ ગયું છે, ખાલી અહીંથી નીકળ્યું એટલી જ વાર છે.
ઓલમોસ્ટ અમારું હોટેલ બુકિંગ ને બધું થઈ જ ગયું છે. ખાલી અમારે પેકિંગ જ બાકી છે.
અમદાવાદી થઈ ગયા, પ્રોપર અમદાવાદ.
હવે જોઈ છે આ લોકો ક્યારે નીકળે. બાકી એમ નહીં.
મારું તો એમ કહેવાનું છે ને, જાય તો ઈ જ કહેવાય, ત્યાં સુધી વાતું ન કરાય.
હા, મમ્મીએ ગયા વરિયા 3 વાર કીધું જાત્રામાં હું જાઉં છું, પણ ગયા જ નહીં.
મારું તો એમ જ નક્કી કરવાનું, વાતું નહીં કરવાનું. હા, ગયા જ નહીં.
આ વર આવી ગયો
એટલે અમે સિક્રેટ જ રાખ્યું.
હા,
એવું છે. પછી એમ નહીં, અહીંયા પાણી સંગ્રહાલયમાં ખાલી પેલા જઈ આવો,
નહીં, પેકિંગમાં હે ને, પેકિંગ સીધું બતાવશે.
પેકિંગ બતાવશો સીધું એમ.
સીધું પેકિંગ બતાવશે, જવાનું છે.
તો જોઈ છે હવે આ લોકો ક્યારે ક્યાં નીકળે છે.
તો ઋષિને આની જો અહીંયા બે છે ને આંબુડું જાંબુડું કરે છે, અને આંબુડું જાંબુડું કરે છે કે હા ગાય છે, કઈ ખબર નથી પડતી. જો એને આની હારે જ મજા આવી ગઈ. અને અહીંયા જો બધા હવે ફ્રી થઈને એકદમ બધા બેસી ગયા છે અને બધા છે ને પેપ્સી ને બધી એન્જોય કરે છે.
મમ્મી બ્લોગ બનાવે છે, મમ્મી બ્લોગ બનાવે છે. આમ જામ કરો, કરો કરો. આંબુડું જાંબુડું કેરીને કોઠીમડું વાડી રાજા રામની. પછી શું આવે?
આજે ઋષિનો છે ને જલસા છે નહીં, કેટલા બધા ફિયા ને આમ. હા, કાલે બધા એમ થાય બધા બધા ક્યાં વયા ગયા એમ. જો
થાક્યો નથી, થાક્યો નથી. થાકે બીજા કે ઋષિ નહીં. બસ ઋષિ, પાણી પી લે હવે. બસ બસ બસ.
ઋષિ અત્યારે મમ્મા દેખાણી. આજે તો ઋષિને હા વાળો લે.
લે લે લે.
આજે જો ઋષિને મમ્મા દેખાતી નથી. કા ઋષિ, મમ્મા નથી દેખાતી ને આજે?
દેખ લે ઇધર.
આવું છે. લે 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 લે. તો ઋષિ જો મારથી રિસાઈ ગયો છે કે આજે મમ્મી મને તેડો જ નથી. કા ઋષિ? હા, અરે અરે, આ કોણ નથી દેતું? ફિયા નથી દેતી. હાય ફિયા, ઋષિને નથી આપતી રમવા. લઈ લે લઈ A.
Low battery, please charge.
ગયા. અત્યારે છે ને બપોરના 4 વાગી ગયા છે ને જો બધા લોકો જાગી ગયા છે. હુતા તાકે છે, હુતા જ નથી.
ના રે ના, અમે કોઈ હોતું જ નથી, મૂવી જોતા હતા. શાદી પે જરૂર આના મૂવી જોતા હતા.
મૂવી ચાલુ કરી દીધું એવું છે. તો કોની શાદીમાં જવાનું છે?
હા, થોડીક વાર વાતો કરી. એવી કઈ નથી, જેના થાય એના, રોહિતભાઈ ના થાય રોહિત ના.
એવું છે, જેના લગ્ન પહેલા થાય એના લગ્નમાં વહી જવાનું.
હા,
શું કેવું રિસીવ? રિસીવ છે ને જેટલા દિવસના ફી આવ્યો ને 2 દી જો રાધિકા ત્યાં રોકાય આવ્યો. પછી અત્યારે તમે બધા એવા ફાર્મમાં આવ્યો તેદુનો છે ને મારી યારે બહુ ઓછો રહે છે, એટલે આપણે દેહમાં મોકલી દેવાનો છે રિસીવને. હો રિસીવ, તું ફઈ યારે, હા બા સાચવ છે, ફઈ યારે દેહમાં વહી જાય છે, ત્યાં ધૂળમાં રેખડા રાખજે.
આવું છે ઋષિ તારે? હે ઋષિ, ઋષિ
એને લાઇટ જોવામાં ધ્યાન છે. તો ચાલો, એમાં એવું છે સાંજે છે ને આપણે પાવભાજીનો પ્રોગ્રામ છે ને આ બાજુ જો હેમાલી બે ગઈ છે અને જીનલ કેમ નો આવી?
હા, એને મજા નહોતી એટલે.
એવું છે. તો ગાઈ જીનલ નથી આવી, એક બાકી રહી ગઈ, બાકી બધા આવી ગયા.
હા,
શું છે? હા, હવે એને મારી પાસે આવવું છે. તો રિસીવ તાળી પાડો.
રાધે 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 રાધે.
રિસીવને મજા આવી ગઈ. હમણાં છે ને બધા તેડવા વાળા જ મળ્યા રહે, પછી કોઈ તેડશે નહીં. અને જો આપણે તો મસ્ત ચા અને નાસ્તો કરી લીધો. આ બાજુ બધા લોકો બેસી ગયા છે. શું બનાવવાનું સાંજે એ તો મને ખબર જ છે, બીજું શું બનાવવાનું?
પાવભાજી. બીજું શું હોય? કેટલું ખાહો?
હે, ભાખરી બનાવવાની કે પાવ બનાવવાના?
કેટલું ખાહો? ભાખરી તારે ખાવી છે તો બનાવશે.
તો ચાલો, આ બાજુ પાવભાજીની તૈયારી ચાલે છે. મમ્મી ફુલાવર કાપે છે, સોનલ કાંદા, પરિતા હું જાંદરિયું ખાય, જાદરિયું ખાય છે. કેવું લાગ્યું?
મસ્ત છે.
એમ ઝાંઝરિયું
મને ભાવ્યું.
ઈ તો ગરમ ગરમ વધારે સારું લાગે તાય.
મને ભાવે. તોય ગરમા ગરમ કોણ
નહીં તોય એક કોમેન્ટ એવી આવી આપણે ઉતારીને આમાં છે ને પાછું દૂધ નાખવાનું હતું કે આ પાક લઈ લીધો પછી પાછું દૂધ નાખવાનું હતું.
ગરમ કરવાનું એમ. છે.
તો જો બધા લોકો જાદરિયું ખાય છે. કેવું લાગ્યું જાદરિયું? પેલા ખાધું કરે કે ખાધું?
ખાતા જ હોય.
એવું કાંઈ ન હોય, ઘણા લોકો ન ખાતા હોય. તો એ આઈટમ તો બધાય પહેલી વાર ખાધી છે, કારણ કે એ આઈટમ કઈ મળતી જ નથી.
બનાવો.
એ આઈટમ બધાય પહેલી વાર ખાધી છે, કે મળતી.
નામ શું રાખવાનું છે આપણે?
છે. પેંડા વાળ્યા નથી ને એમ જ.
કા મમ્મી, એ આઈટમ ની મોનોપોલી છે, કોઈને કહેવાનું નથી.
કહેવાનું નથી.
યા કહી દીધું એવું છે.
અમે ટ્રાય કરીશું.
જો આ રિસીવ ને જાદરિયું ખાવું છે, રિસીવ ખાઈ લે લે લે.
હા, બેસી જા તું.
આ બાજુ બધા નાસ્તો કરવા માટે બેસી ગયા છે.
આ પંખો વધારતો નથી, કઈ સુલો નથી
મમ્મી
અને જો
કર્યો કે.
અને સાંજે આપણે બનાવવાનું છે
નાનપણની બહુ મસ્ત મજાની વેફર આવી ગઈ, આ બહુ ખાધી આપણે. કોણે કોણે ખાધી છે કોમેન્ટમાં કહેજો. Wafer biscuit
કહેવા માટે. તો અહીંયા તો બધા લાગે છે.
બાબુ, તમે બનાવી છે? હા.
આ બાજુ જો જાદરિયું છે
એ આઈટમ કેવી લાગી શાખીને બતાય, શાખીને કે.
પછી જેટલી વાર લાવું કાઢ દો સાકરી.
અને આ બાજુ મમ્મીએ કંઈક બનાવ્યું છે ઈ છે. બધા એમ કે યુનિક આઈટમ બધા ચાખે છે બધા. પરિતાને બહુ.
જુનાગઢની સ્પેશિયલ આઈટમ છે, ક્યાંય ન મળે.
અને આ આઈટમ આવી છે મિત્તલ પાસેથી.
કઈ?
મિત્તલ પાસે થોડી આવે.
લે, મિત્તલે તમને કીધું કે અમે આવું બનાવી એકવાર આપણી.
હા ના, હા
ઠેક, હા હા.
હા, એકવાર હા, મિત્તલે કીધું છે આઈટમ.
મમ્મીએ મિત્તલને શીખવાડી.
એ કે અમે દેહમાં બનાવીશ, તમે બાબુ મામી બનાવો એમ.
કેમ લાગ્યો?
તો મામીએ ટ્રાય કરી.
હા પા એવું નથી, આઈટમ બને જ ઓછી, એટલી જ બને.
તે ખામણી પેંડા જેવું જ થાય આ.
આ પછી વધારે બની હોય તો ભેગી ન થાય.
ઘીમાંથી છે ઓજનમાં હોય.
ખામણી પેંડા જેવું લાગે.
ઘીમાંથી બનાવેલું છે.
ઘી માંથી બનાવ્યું છે.
આપણે એકવાર ખબર છે બનાવ્યું પણ આવું નહોતું બન્યું.
બળી ગયું તો થોડુંક વધારે.
એકવાર બનાવ્યું હતું પણ સારું નહોતું બન્યું. પછી બનાવતા જ નથી હવે.
બનાવું. જ્યારે ઘી ઓલું કર્યું તે બનાવું.
સાંજના 5 વાગી ગયા છે ને હવે આ બધી છોકરીઓને છે ને ખરીદી કરવા જ આવી છે. જો ઉતાવળ કેટલી છે, બધા બહાર નીકળી ગયા અને જોઈ છે હું ખરીદી કરીને આવી લેવા આવ્યા છે. પણ બધા ચર્ચા એવી કરે છે ટી શર્ટ વાળા ભાઈ આવવાના નથી, તો આપણે નીડરને પૂછવી કેમ થયું?
એ તો મેં કઈ ફોન નથી કર્યો, ફોન નથી.
હે તો આવી હતી તે નંબર લઈ લેવાય ને.
પણ એને શું કીધું કે અમે રોજ આવી છીએ કે નંબર કે કઈ જરૂર નથી એમ કીધું તું એને.
તો જો આ ફૂલ એક્સાઇટમેન્ટમાં આવ્યા હતા બધા ટી શર્ટ લેવા માટે. હવે હે
એમ નહીં, બધાનું મોઢું નાનું થઈ ગયું.
બધાનું મોઢું નાનું થઈ ગયું. હવે જોઈ છે
તો એને એમ કીધું તું કે કેશ કે એટલે હું ગૂગલ પે નથી કેશ કે એમ. તો બધા રોકડા કેશ લઈને આવ્યા તા આવ્યો જ ને ઈ જ થઈ
રોકડા જ લઈને આવજો, બધા રોકડા લઈને આવ્યા. ભાઈ જ નો આવ્યો, રોકડા લઈને આવ્યા. અને આ બાજુ જો મોટા ઉપાડે ક્યાં ક્યાં ઠેઠથી આવ્યા છે કસ્ટમરો.
હું આંખમાં આહુડા આવી મળે છે.
હા 200 રૂપિયા કે મારે એક જ લેવું છે કે હું 200 જ લઈને આવી.
200 રૂપિયા વેલંજા લઈને આવ્યો, 50 રૂપિયા પેટ્રોલ, 250 નું ટી શર્ટ.
હા 250 નું ટી શર્ટ પડ્યું તોય આવ્યું નહીં, એટલે 300 નું પડશે. બીજો ધક્કો થાય ને એટલે આવતા રવિવારે મેળ આવશે એવું લાગે.
હા, બીજો આવતા રવિવાર હોય.
હજી બધા આવ્યા તો છે, 5 મિનિટની વાર છે. અને આ ગ્રુપના લીડર છે સોનલ, તો કેમ થાય?
નો આવે તો કઈ નહીં, હું તો બે લઈ ગઈ છું, મારે કઈ ટેન્શન નથી.
અમને 2 વાગ્યાના એલર્ટ કરતા હતા, હાલો છોકરીઓ ટી-શર્ટ લેવા
તો તૈયાર થઈ જાવ, અગર હોઈ જાવ એમ.
તૈયાર થઈ જાવ, કઈ હું તો નહીં હોય એમ વીણાઈ જાય.
આવું છે,
વેલા પોગી જાય, નકર વીણાઈ જાય.
કાંઈ નહીં, કાલ પાછા આવજો. બીજું હું તો ટી શર્ટ લેવાની ખુશી જો આ બધાને.
વેચાઈ જાય હાલો ફટાફટ.
હાલો હું કાકાને પૂછીને આવ્યો, મેં તમે સવન પાછા એમ, મેં હમણાં લેતા આવું.
હો છે
હાલો, ડન, મિશન સક્સેસ.
મિશન સક્સેસફુલ થાય છે આ બધાનું જો. પણ હજી તમે એટલી બધી ઉતાવળ નથી કરતા, જે પહેલી વાર કરીને એવી પછી વેચાઈ જાય હો ને
એક્સાઇટમેન્ટ વિખાઈ ગયું.
વિખાઈ ગયું. જોવો જોવો એક્સાઇટમેન્ટ જોવો ખાલી.
અમને ખબર છે ભાઈ નહીં જાય.
ટી શર્ટ વાળા કાકા આવી ગયા છે ને હવે બધા લોકો છે ને ટી શર્ટ ગોતે છે, જોઈ છે, ઘરે જઈને બતાવી કેવા ટી શર્ટ લઈને આવો. ટી શર્ટ ની ખરીદી કરી લીધી છે લોટમ, હવે આમાંથી જોઈ છે.
આમાંથી છે ને કલેક્શન લેવાનું.
બે લેવાના હશે ને આમાંથી. હાથમાં કેટલા લઈ લીધા? કોઈનો વારો નથી આવવા દેતા આ લોકો.
મારે જો આ કલર
અહીંયા જો હજી વહીવટ હાલે છે.
આ બધા તો લીધા છે, તે કહું જોઈ લઉં ને કયું લેવા જેવું છે એમ તો લઈ લઉં.
ગ્રુપમાં આવત ફાયદો થાય ને, એકારે 10 10 બધા લઈ લે, પછી આ લેવું હોય એટલે લે, એકર પાછા મૂકી દે.
લેવું હોય તો લેવા થાય.
જો
દેખાતું જ છે. સોનલ ભાભી, હે?
આ પિંક તે લીધું?
આ મસ્ત છે, આ તો જા દેતા ને આમ મેં તો જા બે લીધા છે.
લઈ લ્યો ને 200 200 માં હું તમારે વાંધો છે?
ઘરે પેલા પૂછવું પડે અમારે.
એમાં હું પૂછવાનું હોય?
પછી એમ કહે કે તમે પહેરતા નથી.
હા, એ વાત સાચી છે. આમે જો બાકી તો હજી કેટલા લોકો આવી ગયા ઘડીકમાં લેવા માટે.
જો આ કલર તો ન લેવાનું.
ચર્ચા ચાલે, હાલો ઘરે જઈને ફાઇનલ બતાવ્યું. હું ફાઇનલી આપણે ઘરે છે ને પહોંચી ગયા છીએ ને આ બાજુ બધા જેન્ટ્સ ને જમવા બેહાડી દીધા, કારણ કે બધી બહેનોને જ્ઞાન લેવા જવાનું છે એટલે સત્સંગમાં જવાનું છે દીપકભાઈના. અને આ બાજુ જો બધા લોકો જમવા માટે બેસી ગયા, પાવભાજી બનાવી છે. ચાલો આ બધા ટી શર્ટ લઈને આવ્યા ને હવે આપણે જોઈ લઈ. જો દુકાન ઘડીકમાં ખાલી કરી નાખી અડધી કલાકમાં. હા, જો સંજુનું કલેક્શન સંજુ બતાવે છે. હા, ટ્રીપ ઉપર જાય તે બતાવવાનું છે. હા, મને ભૂલાઈ ગયું, આ લોકો ટ્રીપ પ્લાન કરતા હતા ને એની ખરીદી કરી નાખી છે. હવે ક્યારે જાય સાંજે પાછા પહેરી પહેરી નીકળતા નહીં સપનામાં. તો જો એક પિંક. હા, હાલો. હા,
પછી એક આ ટોમ એન્ડ જેરી.
એટલે ઈ કોનું હોય ઈ કઈ નક્કી નહીં, પરિતાય પહેરશે ને સંજુ પહેરશે.
કાંઈ મમ્મી નું.
કાંઈ નહીં, પ્રકાશ કાકાને પહેરાવી દીધું. હે, એવું કઈ કોઈને ખબર ન પડે કોનું કોણ. હાલે જ છે ને.
આ મારે પહેરવાનું છે, વ્હાઈટ છે.
હાલો હવે જો મિત્તલે તો ત્યાં છે ને 10 15 લઈને રખડતી હતી, લીધા બે એક હરખી ડિઝાઇન વાળા કેમ અલગ અલગ છે. મને એવું લાગે છે આ ભાઈ મહિનો મોટા વરાછામાં રહે ને તો આવા 5 ટી શર્ટ પહેરીને બધા એક હરખા નીકળશે એવું લાગે છે, કારણ કે આવા ટી શર્ટ બહુ હતા. મિત્તલે લીધા નહીં, તે કેવા લીધા? એમાં લીધા. જો આ એવા છે, આ રાધિકાના છે. જો એ સેમ છે, નારિયેળી વાળા, ખાલી કલર અલગ છે, ડિઝાઇન સેમ છે. આ કોના છે? આ સોનલના છે. ખોલો તો મમ્મી.
પિંક. પછી એવું ન હોય, એકા બીજાને પહેરવા લઈ જવાના હોય. હોલ ટી શર્ટ થઈ ગયા ન થાય એવું છે. જો અહીંયા તો ટ્રાય થવા મળી છે.
એમ નથી, એમ જોવાનું હતું કે ઓવર સાઈઝ છે ને એમ.
તો આ ભાઈને એમ નહીં, આ ભાઈને હવે 200 વાળા પેન્ટ રાખવા પડે એવું લાગે છે, ખીચા વાળા.
પેન્ટ છે ને, પેન્ટ નો પ્રાઇસ વધી જાય.
હા, 1000 1500 થઈ જાય.
500 ના રાખશે ને તો બી
તો હાલશે. હા, હાલો મમ્મી બતાવો, ક્યાં બતાવ્યા? હા, પેરોટ. ઓહો, રેડિયમ કલર.
આની પ્રિન્ટ બહુ ફાઇન.
બીજું બેક સાઈડ તો કરો.
એમાં બેક પ્લેન છે.
પ્લેન છે.
પ્લેન છે.
સોનલ અને એક પિંક ડાગલા વાળા જ જાજા લાગે. ઓકે, ચાલો.
આગળ છે. સિમ્પલ આગળ.
આ કલર ગોતવાનો છે.
હે તારે હજી આ સુરતમાં રહે ને ત્યાં લગી 5 વાર થઈ આવશે. હે.
મિત્તલ ગુલાબી કલર ગોતવામાં જ રહી, નકરો બિચારી ઈ જ કલર એને લેવો.
આની સિવાય બધાએ ગુલાબી લીધા.
એવું છે. હા, બધા લઈ
એક ગુલાબી ગોતે જ છે.
પણ બહુ મોટી સાઈઝ હતી.
હાલો હવે.
જો
આ તો અમેરિકાનું લઈ લીધું. અમેરિકા ક્યાંય જવાનું નથી ટ્રીપ ઉપર.
હા, હવે ઋતુ લઈ જાય ત્યારે.
એવું છે.
એ કે મને નહીં થાય તો હું છે ને વેઇટ લોસ કરીશ, પણ આ
બાકી પહેરી ખરી એમ.
રેગ્યુલર ફિટ છે એટલે હું અત્યારે જાડી થઈ ગઈ છું. હું વેટ લોસ કરીશ ને પછી પહેરીશ.
ઓકે.
એટલે આ મને મોટિવ કરશે વેટ લોસ કરવા માટે. અને જો કદાચ ના થઈ તો પછી આ પહેરવા
આ તો છે.
અને આ નો થાય તો ઋતુ પહેરી શકશે, એટલું મસ્ત છે.
અને એકચ્યુઅલી હું વ્હાઈટ લવર છું એટલે મેં વ્હાઈટ
વ્હાઈટ જાજા લીધા.
પ્રોબ્લેમેટિક.
બ્લુ.
આ યાત્રા માટે છે.
એવું છે.
યાત્રાનો ફેવરિટ બ્લુ છે.
મસ્ત. હા, બ્લુ કલર સારો છે, ડાર્ક. ચાલો, આ હતી ખરીદી. હવે બધા લોકો છે ને જમવા બેસી જાય. હજી પાછા બધા આવતા જ રહે તમ તાર ટી શર્ટ લેવા માટે.
અમે નંબર લઈને આવ્યા છીએ.
હા, નંબર લઈ લીધો છે. બધા લોકો છે ને હવે જમવા બેસી ગયા છે. જમવામાં પાવભાજી બનાવી છે અને જો આ બાજુ બધા છે ને એકારે બેસી ગયા છે, કારણ કે હવે જવાનું છે બધાને સત્સંગમાં જમી જમી. ખાઈ જો, ટી શર્ટ લીધા છે તો એમથી નથી ધરાઈ રહ્યા ને. હા તો ભલે.
બધાનો મૂડ છે ને
ઓફ થઈ ગયું તું ત્યાં પાછા રાજી થઈ ગયા એમ. હા, ધાબેથી જલ્દી ફટાફટ આવ્યા કે કર વીણાઈ જાય. ચાલો હવે ખાઈ લઈ. કાલના વ્લોગમાં કોમેન્ટ નકરી જ આવશે પછી, ટી શર્ટ ક્યાંથી લીધા ને એડ્રેસ આપજો એમ.
મને કહેજો, નંબર તમને આપી.
હા, નંબર તમને આપી દેવું, જાજો અહીંયા લેવા.
આટલા પબ્લિક.
વાગી ગયા સાંજના છે ને 11:30 અને જો ઘરે આવી ગયા છીએ. આજે સત્સંગનો છેલ્લો દિવસ હતો અને બહુ બધા લોકોને છે ને આપણે જ્ઞાન લેવરાવ્યું. જેમ કે બધી બહેનોને જ્ઞાન લેવાનું બાકી હતું એ બધાને લેવરાવ્યું. અને જ્યારે અમે સત્સંગમાં 3 દિવસ જતા ને તો આપણા બહુ બધા મહાત્મા છે ને સત્સંગમાં મળતા, તો બધાને સચ્ચિદાનંદ. અને બસ આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને તમને પણ ભવિષ્યમાં કંઈ જ્ઞાન લેવાનો મોકો મળે તો એકવાર જરૂરથી લેજો.
એક કલાકનું ખાલી કામ હોય, એકવાર બેસી જાજો, પછી તમ તારે તમારે પાળવું ન પાળવું એ તમારી ઉપર છે, એમાં કાંઈ પાળવાનું આવતું નથી. તો મજા આવી ગઈ. અને બીજું એ કે નજીકના કોઈ આજુબાજુમાં દાદા ભગવાનના સેન્ટર હોય ને તો એનામાં સત્સંગમાં અઠવાડિયામાં એકવાર થાય છે, તો જાજો, મજા આવશે. ચાલો, એની સાથે આજનો વ્લોગ બહુ મજા આવી ગઈ. એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.